નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે જેમ કે ઠાકોર સમાજના કલાકારોને જેમ કે તેમને અપમાન કરવામાં આવ્યું હતું, ત્યારે જેમ કે તેમને સ્વાગત માટે નહોતા બોલાવ્યા, તેમનું જેમ કે સન્માન કરવા માટે. પરંતુ દોસ્તો, હવે જેમ કે એ બાદ જેમ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે એક વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અલ્પેશ ઠાકોરને લઈને. તો ચાલો તેમનો આખો વિડીયો જુઓ અને દોસ્તો, જેમ કે તે વિડીયોમાં માટે દોસ્તો તમે અલ્પેશ ઠાકોરને શું કહેવા માગો છો એ પણ દોસ્તો તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરવા ના ભૂલતા. અને તમને હું આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ કે આપણા જેમ કે જીકેટીએસના પ્રમુખ જેમ કે અલ્પેશજી ઠાકોર જેમ કે એ વિડીયોની અંદર શું બોલી રહ્યા છે. ચાલો તમને આખો વિડીયો જેમ કે બતાવ.
પ્રશ્નો છે. આ સમાજે મને બહુ આપ્યું છે. ગોગા મહારાજ, સદારામ બાપા, સૂર્યનારાયણ ભગવાન, માં ભગવતીની સાક્ષીએ કહું છું, કોઈ જ પૈસાની લોભ લાલચ નથી, કોઈ પદની લાલચ નથી. જે પદથી ને પૈસાથી ન મળે એટલું બધું માન આપ્યું છે. હું એટલોય નમાલો નથી કે પછી એ ખુરશી પાછળ દોડું કે કેલા કાવડિયા પાછળ દોડવાનો પ્રયત્ન કરું.